વાતાવરણમાં વારંવાર આવતા પલટાથી કેરીના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. વલસાડ જિલ્લાના મુખ્ય પાક કેરી પર માવઠાના લીધે માઠી અસર પડી છે. મે મહિનામાં આવેલા માવઠાએ કેરીના પાકને મોટા પાયે નુકસાન કર્યું છે, પરંતુ ફરી એક વખત હવામાન વિભાગે માવઠાની આગાહી કરતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો.
માંડ એક તો વીસેક ટકા કેરી હતી, એમાં બી પચાસ ટકા કેરી પડી ગઈ, સાઠ ટકા કેરી પડી ગઈ. એટલે એમાં બીજું કે એટલો બધો નુકસાન થયું કે લાખના બાર હજાર જ થયા. ને બીજું કે સરકાર તરફથી સર્વે કરી ગયા છે, પણ એનો કોઈ હજુ રિપ્લાય કોઈ, એટલે ગવર્મેન્ટ તરફથી હજુ કાંઈ આવ્યું નથી. અમે ઈચ્છીએ કે કંઈક વળતર અમને ખેડૂતોને મળે. અને પાછું આવતીકાલથી ત્રણ દિવસ માટેની નવી આગાહી આવી છે, એટલે જે માલ બચેલો છે તે બી અમે ના છૂટકે કુમળો તો કુમળો પાડી લેવો પડે છે. એટલે અમારે કુમળા વજ કેરીનું બી વજન ઓછું થાય અને આ બાજુ વેપારી પૈસા ઓછા આપે કુમળી કેરીના, એટલે ખેડૂતોને બંને બાજુથી નુકસાન છે.